Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના કાલાઘોડા નજીક નશાની હાલતમાં અકસ્માત સર્જનાર ઈસમની સયાજીગંજ પોલીસે કરી ધરપકડ. વડોદરા શહેરમાં અકસ્માતના બનાવો વારંવાર બનતા હોય છે, ત્યારે રાત્રિના સમયે સયાજીગંજ વિસ્તારમાં કાલાઘોડા પાસે નશાની હાલતમાં ફૂલ સ્પીડમાં ગાડી હંકારી અકસ્માત સર્જવામાં આવ્યો. ટ્રાફિક પોલીસની છત્રીમાં અકસ્માત સર્જાયો હતો. ત્યારબાદ કમાટીબાગ પાસે ડિવાઈડરમાં પણ અકસ્માતની ઘટના બની હતી. પ્રાપ્ત માહિતી અનુસાર રાત્રિના સાડા ત્રણ વાગ્યાના અરસામાં ઘટના ઘટી હોય તેવું જાણવા મળ્યું છે. એક ફોર વ્હીલર ગાડી ચલાવતા ડ્રાઈવર નશાની હાલતમાં હોય તે પણ જાણવા મળ્યું હતું. ત્યારે વધુ તપાસ હાલ સયાજીગંજ પોલીસે હાથ ધરી છે. ગાડીનો ડ્રાઈવર વારસિયામાં રહેતો રવિ વિમલદાસ દેવજાનીની સયાજીગંજ પોલીસે ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી બેસતા અકસ્માતની ઘટના બની હતી અને કાલા ઘોડા પાસેની આવેલી રેલિંગ તોડીને ગાડી અંદર ઘૂસી ગઈ હતી. ચાલક નશામાં હોવાથી તેની વિરુદ્ધમાં કાર્યવાહી હાથ ધરાઈ છે.